હેલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે સામાન્ય રેસીપી લઈ આવ્યા છીએ. હવે ઘણા લોકો આને ફરાળી ચાવલ પણ કહેતા હોય છે, ભાત કહેતા હોય છે, પણ આપણે તો ગુજરાતી લોકો સામો જ કહીએ છીએ. તો આજે આપણે મસાલાવાળો સામો લઈ આવ્યા છીએ. તો તેના માટે મેં સામો લીધું છે. એને આપણે પાણીમાં થોડીક વાર પલાળી દેવાનું છે. થોડીક વાર પાણીમાં પલાળીને રાખવાનું છે. સાથે સાથે બટાકા છે, જીરું છે, હળદર, મીઠું, લાલ મરચાંની ભૂકી છે, કોથમરી છે, લીમડો છે, લીલા મરચાં છે, ટામેટાં છે, સીંગદાણા છે અને મરચાં અને સીંગદાણા છે એ આપણે સર્વ કરવા માટે પણ સાથે લીધા છે. કેમ કે મને બહુ બધું શોખીન છે, ખાવા પીવાનો શોખ છે, તો હું બધી જાતની રેસીપીમાં કાંક ને કાંક કરતી હોઉં છું. તો તેલ છે અને પાણી છે, તો સાથે સાથે આપણે પહેલાં તેલને ગરમ કરવા મૂકી દઈએ. અને બટાકાની વાત કરીએ તો મેં છાલ સાથે જ બટાકાને સમારી લીધા છે અને નાના નાના કર્યા છે, ઝીણા. છાલ સાથે ક્યારેક કરીને જોજો, બહુ ટેસ્ટી લાગે છે. તો આપણે સામો બનાવશું. તો આપણે તેલને ગરમ થવા દઈએ. તેલ થોડુંક ગરમ થાય પછી જ આપણે બીજી પ્રોસેસ કરશું. આપણા ઘર ગુજરાતી ઘરમાં તો આ રેસીપી બનતી જ હશે, પણ બધાની થોડી થોડી રીત અલગ હોય છે. તો તેલ ગરમ થાય એટલે આપણે પેલા મરચાંને તળી લઈએ. મને તળેલા મરચાં ભાવે છે એટલે હું મરચાં તળીને સર્વ કરતી હોઉં છું સાથે. તો ધ્યાન રાખજો, મરચાંને તળવાની પણ એક રીત હોય છે કે મરચાંમાં એક થોડું કટ લગાવી અને પછી જ તળવાનું, નકર તો મરચો ઉડે છે. આપણે મરચાં તળાઈ ગયા છે, લઈ લેશું પહેલાં. મને ભાવે છે એટલે હું સર્વ કરું છું. સાથે સીંગદાણાને તળી લેશું. સીંગદાણા પણ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લઈએ. હવે મરચાંમાંથી થોડુંક આપણે મીઠું સ્પ્રિંકલ કરી લઈએ. આપણા સીંગદાણા તળાઈ ગયા છે, આપણે એને પણ એક ડીશમાં પહેલાં લઈ લેશું. હવે સીંગદાણા ઉપર પણ આપણે મીઠું અને થોડુંક લાલ મરચાંની ભૂકી નાખી દઈશું. એકદમ સરસ ટેસ્ટી લાગે છે. હવે આપણે સામો વઘાર લઈએ. તો પહેલાં આપણે લીમડું લીધું છે, સાથે જીરું છે. હવે તમને આદું ભાવતું હોય તો તમે આદું લઈ શકો છો, પણ અત્યારે હું આદું નથી નાખતી. હવે જે બટાકા છે એને મેં પાણીમાં જ પલાળીને રાખ્યા હતા એ લઈ લઈએ.
મેં તમને કીધું એમ કે બધાના ઘરની રીત અલગ અલગ હોય છે. લીલું મરચું હમણાં જ નાખી દઈશું. સાથે આપણે મીઠું. મને સીંગદાણા આખા ભાવે છે એટલે હું આખા લઉં છું. તમને જો ક્રશ કરેલા ભાવતા હોય તો તમે ક્રશ કરીને પણ નાખી શકો છો. મીઠું મેં નાખી દીધું છે, મરચાંની ભૂકી છે, તીખું મોરું તમારા પ્રમાણે કરી શકો છો, હળદર છે. અને પાણી છે, જરૂર પ્રમાણે પાણી લઈ હવે પાણી થોડુંક ઉકળે પછી આપણે એમાં સામો નાખશું. થોડીક વાર ઢાંકી દઈશું. થોડુંક ધ્યાન રાખજો, બળી ન જવાય. હવે જે સામો આપણે ધોઈને રાખ્યો છે ને એ આપણે એમાં ઉમેરી દઈશું. આ રેસીપી એટલી સરસ છે ને કે છોકરાઓને મોટાઓને બધાને ભાવશે. તમે છોકરાઓને ટિફિનમાં આપી શકો છો. તમારા હસબન્ડ કદાચ કોઈ પણ જાતનું વ્રત કરતા હોય, શ્રાવણ મહિનો, નવરાત્રિ, એમાં પણ તમે ટિફિનમાં બનાવીને આપી શકો છો. અને ટેસ્ટી પણ છે. અને આ દહીં અને સામો ખાવાથી પેટ પણ ભરાઈ જાય છે, એટલે એ લોકોને મજા આવે છે. હવે આને પાછું આપણે ચડવા દેશું, સામાને પાછું આપણે ઢાંકી દેશું. ઢાંકીને ચડવા દેશું થોડી વાર. ધીમો થોડોક ગેસ કરી નાખશું. વચ વચમાં થોડુંક ચેક કરતા રહેવાનું છે, બળી પણ ન જાય અને કાચું પણ ન રહે. અને ઘણીવાર એવું થાય છે કે પાણી ઓછું પડે છે તો સામો ગંઢો થઈ જાય છે. તો સામો ચડી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેશું. હજી બટાકું કાચું છે આપણું, થોડીક વાર ચડવા દઈએ. આગળ આપણે ફરાળી રેસીપીના ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે. ફરાળી ઉત્તપમ છે, ફરાળી ઢોસા છે, ઈડલી છે, કટલેસ છે અને સ્વીટની રેસીપી પણ ઘણી બધી છે. અને સાતમ માટે પણ તમારા માટે મેં ઘણી બધી રેસીપી અપલોડ કર્યા છે વિડીયા. નાસ્તા જેમ કે પાપડી છે, ગાંઠિયા છે. તમે જોઈ શકો છો બટાકું આપણું થોડુંક હજી કાચું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં ટમેટો નાખી દઈશું. અને સ્વીટ પણ ઘણી બધી વિડીયા આપણે અપલોડ કરેલા જ છે. થોડીક કોથમરી અંદર નાખી દઈએ. હજી થોડીક વાર આપણે એને ચડવા દેવાનું છે. તો તમે એ વિડીયા જોઈ શકો છો. ઘણી સ્વીટ છે, ઘણી રેસીપી છે, ઘણી ફરાળી રેસીપી પણ આપણે વિડીયા અપલોડ કરેલા જ છે. સાબુદાણાની ખીચડી છે, ફરાળી કચોરી છે, કટલેસ છે, ઘણું બધું છે. તમે જોવું હોય તો વિડીયો જોઈ શકો છો. હજી આપણે થોડી વાર સામાને થવા દેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ રેસીપી આપણી તૈયાર થઈ ગઈ છે.
અને આવી જ રીતે તમને મોળો સામો બનાવવો હોય તો ઘી અથવા તેલ, એમાં જીરું અને લીમડો નાખી અને મોરો સામો બનાવો તો તમે કોઈ પણ ફરાળી સબ્જી સાથે લઈ શકો છો. ફરાળી કઢી છે. આપણો સામો રેડી થઈ ગયું છે, આપણે સર્વ કરી લેશું. ગેસ બંધ કરી દઈએ. તો ગરમા ગરમ ટેસ્ટી એવો સામો આપણો રેડી છે. સાથે મેં લીંબુ છે, ઉપર થોડી કોથમરી અને હમણાં આપણે જે સિંગદાણા તળ્યા એ, લીલા મરચાં અને દહીં સાથે સર્વ કર્યું છે. ગરમા ગરમ સામો અને આટલી સામગ્રી તમે સર્વ કરો છો ને સાથે, તો બહુ સરસ ટેસ્ટી લાગે છે અને પેટ પણ ભરાય છે અને સંતોષ પણ થાય છે. તો આ રેસીપી ચોક્કસ તમારા ઘરે બનાવજો. બધાને મારા જય માતાજી.